વડોદરા એક્સપ્રેસ વે પર અજાણ્યા વાહને બાઇકને ટક્કર મારતા દંપતીનું મૃત્યુ થતા બે માસૂમ બાળકોએ માતા પિતાની છત્રછાયા ગુમાવી. આ અકસ્માતમાં સાતથી આઠ મુસાફરોને ઈજા પહોંચી. શાળાઓમાં ચાલી રહેલું ઉનાળુ વેકેશન તેર જૂનની જગ્યાએ બાવીસ જૂન સુધી લંબાવવામાં આવે તેવી માંગ કરવામાં આવી. આ મામલે શિક્ષણ વિભાગ, શિક્ષણ મંત્રી અને રાજ્યના મુખ્યમંત્રીને રજૂઆત કરવામાં આવી. ગુજરાતી પરિવારે માત્ર નેવું હજારમાં સ્વિટ્ઝરલેન્ડના પચીસ શહેરોનો પ્રવાસ કર્યો. સોશિયલ મીડિયા પર આ ટ્રીક વાયરલ થઈ રહી છે. gandhinagar માં છૂટાછવાયા પાંચ જેટલા દર્દીઓના કોલેરા રિપોર્ટ પોઝિટિવ આવતા લોકોમાં ફફડાટ વ્યાપી ગયો. આરોગ્યની ચાલીસ ટીમોને સઘન સર્વેલન્સ સારવારની સૂચનાઓ આપી. મોડાસામાં સરકારી અને ખાનગી બસ વચ્ચે અકસ્માતમાં ત્રણ લોકો ઘટના સ્થળે જ મૃત્યુને ભેટ્યા હતા. અન્ય પચીસ લોકો ઈજાગ્રસ્ત થયા છે. ભાજપના ધારાસભ્ય અને કેબિનેટ મંત્રી ભાનુબેન બાબરિયા આજે ઘટનાને લઈને મીડિયા સમક્ષ રડી પડ્યા હતા. ભાનુબેન બાબરિયાએ જણાવ્યું કે ઘટનામાં મારું નામ ખુલશે તો જાહેર જીવન છોડી દઈશ. દિલ્હીમાં આજે ઇન્ડી ગઠબંધનના ટોચના નેતાઓ હાજરી આપશે. મમતા બેનર્જી, સ્ટાલિન અને મહેબૂબા મુફ્તી હાજર રહેશે નહીં. ઉત્તર પ્રદેશના ગાઝિયાબાદના પુરી શાકવાળાને ત્યાં જીએસટી ટીમ નજર રાખી રહી હતી. સૈયાજીપુરી વાલેને ત્યાંથી સત્તર પોઈન્ટ પંચ્યાસી લાખ રૂપિયાની કરચોરી પકડાઈ. ચેન્નઈથી મુંબઈ જતી ઇન્ડિગોની ફ્લાઇટમાં ક્રૂ મેમ્બર્સને બોમ્બની ધમકીનો પત્ર મળ્યો. ધમકી મળ્યા બાદ આ ફ્લાઇટનું મુંબઈ એરપોર્ટમાં ઇમરજન્સી લેન્ડિંગ કરવામાં આવ્યું. અનંત અંબાણી અને રાધિકા મર્ચન્ટના પ્રી વેડિંગની વચ્ચે અંબાણી પરિવારની રાજકુમારી વેદાનો પહેલો બર્થડે પણ સેલિબ્રેટ કરવામાં આવ્યો. હવે વેદાની આ બર્થડે પાર્ટીની પહેલી ઝલક સામે આવી છે.